નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અંબાજીના સ્થાનિક લોકો પણ આ ગામમાં મોટી સંખ્યામાં ધંધો વેપાર કરે છે, ત્યારે છેલ્લા 2 મહિનાથી અંબાજીમાં કાયદો વ્યવસ્થા બગડી છે. અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. આ શક્તિપીઠના દર્શન કરવા માટે હજારો દર્શનાર્થીઓ આવે છે. સાથે સાથે અંબાજીના સ્થાનિક લોકો પણ આ ગામમાં મોટી સંખ્યામાં ધંધો વેપાર કરે છે. ત્યારે છેલ્લા 2 મહિનાથી અંબાજીમાં કાયદો વ્યવસ્થા બગડી છે. 29મી જુલાઈના રોજ અંબાજીના જાહેર બજારમાં બનેલી ઘટનાથી સમગ્ર અંબાજીના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, તો સાથે સાથે પોલીસની કામગીરી ઉપર પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના સગા મોટા ભાઈ જીતુભાઈ પટેલની મહાલક્ષ્મી મેડિકલ સ્ટોરમાં 29મી જુલાઈના સાંજના રોજ અસામાજિક તત્વો પથ્થરમારો કરીને ભાગી ગયા હતા. હજુ સુધી પોલીસ દ્વારા એક પણ આરોપીને પકડવામાં આવ્યો નથી. અંબાજી ધામ વેપારીઓએ આજે બંધ પાડી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો અને અસામાજિક તત્વો સામે વેપારીઓ લડી લેવાના મૂડમાં આવી ગયા છે. જાહેર બજારમાં પથ્થરમારાની ઘટનાને લઈને અંબાજીના વેપારીઓ માનસરોવર ખાતે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને પોતાની તકલીફો જણાવી હતી. અંબાજી પોલીસની કામગીરી સામે પણ અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે અંબાજીના લોકો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. અંબાજીની મહિલા દ્વારા પોલીસ મથકે ફોન કરતા પોલીસે જણાવ્યું હતું કે અસામાજિક તત્વો આવે તો ઘરમાં જ રહો, જેને લઈને મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા કલેક્ટર અને એસપી સાથે જિલ્લા વહીવટીતંત્ર આજે અંબાજી પહોંચ્યા હતા. અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળો 2024માં આવનારા સેવા કેમ્પોની આજે છે અંબાજીમાં બેઠક. મેડિકલ દુકાન ઉપર હુમલો કરનાર બે આરોપીની ગઈકાલે પોલીસે ધરપકડ કરી હતી, છતાં પણ વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો.